ઓહો ગફુરભા,
હો
હમણાં તમારી ઉધમત વધી જઈ હે.
ઉતમાટ વધી જાય નહીં,
ઓહો, ગામમાં જ્યાં જો તાર વગન જોને વાઘોડા જ કાઢો તમે.
વાત સાચી છે.
એટલે સુધારવાનું કે નહીં સુધારવાનું?
એટલે કાંડ વધી ગયો. હા, કાંડ ગયો ને સપના પૂરા કરવા કાંડ કરવો પડે એમ. એટલે હોવે
સપના પૂરા કરવા એટલે મજૂરી કરવી પડે, મહેનત કરવી પડે, તારા સપના પૂરા થાય.
મજૂરી નહીં કરવાનું. અત્યારે આ દુનિયામાં જે પાવર કરે ને એ ચાલે, બાકી જે પાવર ના કરે ને એ તો ઘરે શીશડી ખાય લે હજુ.
હા, એટલે અમે તો કોઈ પાવર કરતા નહીં તોય ચાલે.
હા, એટલે તમારા જો મિલકત હશે એટલે.
હા, કોઈ મિલકત નહીં, અમે મજૂરી કરીને રોટલો ખાઈએ હો.
હા,
કોઈ બે નંબરના પૈસામાં ઘેર નહીં આવતા.
પાછળ આપણા જોડે નહીં આપવાનું એમ.
આ કોક દાડો ભારે પડે એમ કહું.
હા,
હવે આ રોજ ઉધમાત કરો, કોકની બે ખાઈને આવશે ઘેર, હાથ પગ ભાગશે તમારા.
કના અલે આપણા કોઈ આજ ઊંધી હાથ પગ ભાગી શક્યું નહીં અને ભાગી શકશે નહીં.
ઓહો, તમે ત્યાં ચાંદની કરવી હતી, તમારા કોઈ હાથ પગ ના ભાગ.
સાતીનો પાટિયો મજબૂત થઈ યાર.
જંગલમાં સિંહ હોય ને સિંહ, એનો સવા શેર હોય, તમને ખબર હોય ના હોય તો કહું.
હા, એ બધું કહેવતમાં હાલ લાગે, આપણા જોડે નહીં યાર.
એ તો કહેવતમાં નહીં, કોક દાડો ભટકા ને તાને મને યાદ કરજો હો, કે જેના પર કહેતા કે સવા શેર હોય એમ.
હા, તમને તો રોજ ઊંઘે એટલે યાદ કરીએ છીએ કે ચેન જલ્દી જાય.
અમે શું કા જઈએ?
હવ શું થયું?
વાયા વાયા. અને જે સાઈડ હેડ્યા હો ઉધમાત કરવા હવે
હું કોઈ ન્યૂઝમાં આપવાનું હોય કે આ બંકાનું નામ લેવું નહીં કોઈ નહીં,
એવું ખોટું ન ના હાલાય ન્યૂઝમાં તો કોઈ ખારી વાત હોય ને હાલાય.
એટલે એમ કે હવે આપણી વાતો વધી જઈ નહીં ગામમાં, એટલે એમ કે જાહેર કરેલું સારું, એટલે આપણા હોમ કોઈ આવે નહીં એમ.
હા, તમે જે સાઈડ જો એમ કયો ને, જે સાઈડ જો એમ કયો ને.
ખાલી ખોટા હાથ પગ ભાજી ઘેર જાય એમ. આપણે શ્યામમાં જઈ આવું
હા, ના હાલ તો નહીં આવું, ઘડીક રહીને શેમમાં મારે આપવું હો. અને કોઈ ઉધમાત બુધમાત કરતા નહીં કઈ. કા પેલો ભૂંડ રે માર, પેલો ભૂંડ મારકણો થયો હો, પેટું ચોર છે.
માટે જ કરવાના હતા ને. હવે શું થયું?
ખરેખર ક્ષેત્રોમાં કઈ લેબરો દેખાતો નહીં. વસ્તી બધા લેબડા પાડી દઈએ. ગમે તે કરીને એક લેબરો તો હોગવો પડશે, પણ આટલામાં તો ચારે દેખાતી નહીં. અને હવે તો ચોય ચારે રહી નહીં, વસ્તી બધી વાટી દઈએ. લેબરો તો પારો. અહ ચોકન જઈને આયા.
હવે ચો નહીં આ શેતર ઓટો મારવા જતો, તમે ચો હેડ્યા?
અમે હવે લેબરો પારવા જવું હોય, ઢોરો ખવડાવવા.
ઓ ઓ ચારે ખૂટી હે, ચો ચારે નહીં હો.
ચારે વાલ ફેર બહુ ખૂટી હો.
એક વાત કહું, આ કાળુભાઈ ખેતરમાં જોજો ખાલી લસકો ચેવો પડ્યો, રાયરો નહીં ને એવો તો લસકો હોય જોજો ખાલી.
હા, સાચી વાત હો ને, સાચી વાત.
એટલે કાળુભાઈ નું ખાઈ આવી જાય નહીં કોઈ,
કઈ તો આઈ, પણ આપડે હવે શું કરશો?
એ તો સમય સમય બલવાન કહેવાય. હારે હા, હવે તારી અહીં ચોકન વાંચ્યો તમે?
વાઢી લો અંદર થોડું, વાઢી લો. હો નહીં તારી હું દાંતેરું લાવવાનું હતું મારે.
ઓ હવે જો લેબરો ગોતો છો.
હા લે હાડો.
હા એ લે કાસકોલી મુઠા પા કાસકોલી મુઠા પાડતો નહીં એટલે તું
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી એમ કહું. એટલે મને તો નહીં દેખાતું, કારણ કે આપણા અડફેટે આયા ને એ તો રસ્તે રઝળતા થઈ ગયા લ્યા. ઓવા એટલે આપણે અડફેટે આવવાનું જ નહીં.
એટલે રસ્તે રજતા થઈ
ખબર નહીં પડતી કોણ હોમું આવે હે.
એટલે ખબર નહીં પડતી રસ્તામાં કોક મને હેડી આવતું હોય સાઈડ કાપીને હેડ દે લે.
એટલે પેલા તો તું ઊંચા અવાજે કને બોલી કે હા.
એટલે ઊંચા અવાજે નહીં બોલવાનું, એટલે તું મોટો ચિયો મોટો સાહેબ થઈ ગયો લે.
અલે મારું નામ બધી ગયું ગામમાં તો હવે. એક વાર કીધું નહીં બોલવાનું. બોલ ચોકડી ફારવી બોલ. બાકી આપણા પર ત્રણસો બે ની લાગશે ને તો એને બીવાતા લે આવે તો એમ.
એટલે એટલે હનો હનો પાવર આવ્યો છે તમને?
હા પાવર હનો આવે.
હા હા
એટલે આ અત્યારે જે પાવર કરે ને એને જીવન જીવે કે બાકી માઇક આંગળીઓનો કોમ નહીં એમ
એટલે એક દાડા પાવર મૂકવો પડશે, વાર રાખજો તમોન જ.
કને. એટલે હા મને મૂકો પડશે, મને મૂકો પડશે.
અરે
હા મને મને અલે હાફ મર્ડર નો કેસ લાગી જાવ હવે.
કાસકોલી મુઢા
હમું બોલતો નહીં હજુ તો.
ગફુરભાઈ ગફુરભાઈ
દાદા ક્યાં દાદા ગફુ દાદા, ગફુ દાદા ક્યાં દાદા.
દાદા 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 ભૂલ થઈ જાય દાદા, ગફુર દાદા ભૂલ થઈ જાય.
ઓહો દાદા ગફુ દાદા, ગફુ દાદા. હવે રસ્તામાં કદી મળતો નહીં હોમું. હોવે આજ તો ખાલી ક્યારે જ બાજી હકત બધું હાફ મર્ડર થઈ જાય.
વાલોરો ઊંચી ઊંચી થઈ પછી હું તો ચારેક તોય નહીં કરતો.
હો કોના કેટલી વેની લાવ કે થોડી ખાઈએ.
હા હા હું લેવા આલું તમોન? તમારું ઓલે વાય હોય કરવાની કોઈ
અને દોઢું ચમ બોલી તું? હે દોઢું ચમ બોલી?
એટલે એટલે કોઈ નહીં તમારો લેવા આવી તે હું તમને આલું
હવે હરખી બોલ, હરખી બોલ. લાય થોડી વેની હોય તો.
નહીં આલવાની ચોય તો અમારે ચેક કરવા લઈ જવાની. હું પોકાતો જ નહીં, એક તો હું જ આટલી નેટ નેટ ઉતારી હોય કન
અરે કો ખાસી આવી નો
તે તો આઈ તો હોય વાળી તમારો લેવા આવી.
લાય કે છોકરા, હવે મારે પેલા લેબરો પારવા જવું હ, મોડું થાય, મારા રાતનું શેક થઈ જાય યાર.
તે જોકા લેબડો પાડવા જવું હોય તો કોણ ના પાડે? જો આમાં એક વાલો તમને નહીં મળે, તમારો લે નહીં વાય કોઈ વાકન મી
તાનું તમારો લેવા આવીએ તમે?
અમારો લે જો આવી શકતા
હા હાથે ઉજી તમે નહીં વાય કોઈ હો.
હું આઈ કા પોની પાવા જોર આવ્યું તું ને તમારે તે હાથે ઉગા
ઓહો હવે પાવર પાવર બહુ કરી હો ને તું.
તે પાવા તો કરવાનો જ વળી અમાર ખેતરમાં ઉગી પઈ
હવે લેબરો પારવા નહીં જવું.
તે ના જો કોઈ ને ઘેર જો મારા કેટલા ટકા
હવે રે ના વાલો રે ખાઈ જવી ના તારા વેલા તો નાખવા.
હું આ કોઈ મફત આયા વેલા તમને વાવતા જોર આવ્યું.
હા અભિયાલા ચરી દઉં જો ઉપર.
હા જો ચરો ચરો જો મારા કાકો આવશે મારશે વાર રાખજો.
હા ચરી દઉં ઉપર. આ કાકો તારી તો મોટી ટોપ હ,
ઓહો પા પાવર કરા લ્યો. મારા કાકાની હજુ તમને ખબર નહીં હોય પછી કહેતા નહીં કે કીધું નતું.
અમન તો બધી ખબર હ તારો કાકો ચેવો હ.
હા તાર રહ્યો આ બાજુ મારા કાકાને.
હા,
પેલી સાઈડ આમ હારી વાલો રહો, ઈ જતા નહીં પા હોય, ઈ અમાર વેનવાની હ.
કઈ સાઈડે બોલીએ? વારે વાલોરો તો જબ્બર વળગી હોય છોકરા. તારા કાકો હવે હું કર લે જો ના. લે લે લે, ખા ખા લે, તું એ ખા, વાલોરો ખાય. હા
તે બધું મારા ઉપર ઉડ્યા નાખો, તોડી ના નાખશો ને ભાઈ કાકો આવશે તો મારશે હમણાં.
હા, તારો કાકા બોલાય જા, જા બોલાય લે.
મારા કાકો હાલ જ આવતા હશે, તમે જો એકદમ ના.
હો આવતા. વાલોરો તો જબ્બર વળગી હોય છોકરા.
તે તો કોઈ તમારે નહીં વાય, તે વર્ગી જ હોય કે
અસલ અસલ. બીજી મકુ નહીં હારી
બધી માં કઈ હારી જ છે, તમે ઉતરી જજો, ભાવ ઉતરી જાય તો નહીં તમારે લેવાય.
ના. શું કરવા આવો તો ચાર્યા ચાર્યા વળી ઓના ઉપર. એ કોના આ પેલું ઓઠું નાખજે, લાવજે.
હા હું હું લે આવા આલુ વળી ચો, હું તો નહીં આલવાનો જો.
હા, નાખ કે નાખ હેડ. હવે હવે નાખ, છૂટું નાખ હોય કાન.
નહીં હું ઉપર નહીં ચાલે તો
પણ કહું તો છૂટું નાખ હોય કાન. લાય.
લ્યો આ લ્યો,
અલે આ હું બધા તાર જેવું નાખી તું એ
તે તો એવું લઈ લો ને આવીને હવે.
ખાતો નહીં હું. આઈ જાય તારે ઉપર આવવું હોય તો.
નહીં હું ઉપર નહીં ચાલે તો,
હું બુઢા જવાન થઈને આટલું ઉપર નહીં તરીકે તો
હું નહીં ચાલે તો તમે થોડી નાખજો માં આવો લે.
હું કરવા અભિયાન તો ના પાડતા તા.
પણ મારા કાકો આવશે મને બોલશે કે હજુ આટલી જ વાલોરો રહ્યા નહીં.
હો બોલતો હો તન તો મારતોય. જો કા આ વેત ભરે હાના કાકાને ધમકી આપા. ઇન કાકો તો મોટી ટોપ હ, ત્યાં મને મારશે વરી. અને ઉપર આવી લે, ઉતર ઉતર નેચર
રવા દો કે ચરવા દો કે મને ઉપર
ઉતર ભાઈ ઉતર. ચાલ અભિયાન તો ચરવા ના પાડતો તો ચીતા કરી.
વાગા જાણાભા, આ જેઠાભા વાગા દેશો નહીં ને,
હા, હવે વાગવા તો દઈએ હીએ તાન. હું ખાલી દઈએ અમે વાલર બધી ભોય નાસી તારા ને તારા મીએ બધી વેનેલી.
હું ઉપર આવું રહ્યો.
એ ના આવે ઉપર ના આવતો જો. હા
જેઠાભા આવું ના કરશો કે
હા તા અભિયાન તું મને ના પાડતો તો ને.
તે તો ના પાડું, તમારો અડધો ને વાલોરો અમારી, હું તો લેવા આવવાનો જ છું.
હા આ થયો આઈ મુએ જોઉં.
લ્યો
હા લે લે, વાજીન વાજીન. જો કા બાપારી બીકો બતાવ એને શેક ખાય તું. અમે ત્યાં ખીચડીઓ ખાઈએ છીએ, અમે શેક ખાઈએ કોઈ. અને આ હા વાલોરો થારી હારી ભરેલી હું. હવે તું તો સારું શેક થઈ એટલી જ નહીં થઈ, થોડી વેનવી પડશે. લેબરોય દેખાતો નહીં આટલામાં તો લેબરોય પાડી જોત. એ નમ્યો નમ્યો નમ્યો.
હા, હાથી પકડી બે હવા દે, થોઈ દઉં ને તો હમણાં ખાલી ખોટું વાલોરો જેવું થઈને બેસી.
જેઠાભા થોડી નાખજો, હું તો ઉપર ચડતો થાચી રહ્યો, હવે નહીં ચાલે તો.
હા, અરે હું બુઢા જવાન થઈને આવું કરી તું બુઢા.
પણ નહીં ચાલે તો હું તો કોટા વાગે.
હા બુઢા, હું આટલા વર્ષ થયો તોય હું ઉપર ચડી ગયો, તારા જવાન થઈને તું આવું કરી.
હા તે થોડી વધારે નાખજો તાન.
ના અભિયાલ તો તું મને ના પાડતો ને, એક નહીં મળે એક
શું ચર્યું લ્યા?
પેલા જેઠાભા.
તો ચમ ચરવા દીધા આપણે વાલો લેવા?
પણ હું તો હું તો કહેતો હતો કે ચડશો ને, પણ મને તો અરબોજ મેલી નું કે ખબર કે હું તો ચડવાનો છું ને તમારે વેલા એ વેલા ઊંધી કાપીને લઈ જાઓ ને વાલોરો વેની જો એમ કે.
હા એમ કે હે એ
ઓહો
આ કયો આવ્યો બાબા?
તારો બા
ઓહો,
મારો બા આવ્યો, મારો બા.
બા ઉધી ના દો, બા ઉધી ના દો. તો અભિયાલ ભય ઉતરે ને તો માર ખાયા નહીં દો હમણાં.
એટલે હાથમાં ખાજા લઈ જવાના હલે જેઠી.
હોવા હોવા લઈ જવાના અમાર.
ઉતાર હેઠ, તું ઉતાર અને વાલો વેડી હોય લાય હેઠ ભાઈ, ઉતાર હેઠ, બીજું બધું જા દે.
એક વાલો નહીં મળે, તારે જે થાય તોડી લેતા હેડ.
ઓહો, એ તો હવે શિર પર પાડી જાતા હે. એટલે તું નેચા આવે કે પછી હું ઉપર આવું એમ?
કાકા ઉપર જાઓ, ઉપર તમે
હું તો નેતા નહીં આવવાનો.
હા ઉપર જાવ.
ઉપર જાઓ. ઓહો અને હું કહું એ
હવે હું ઉપર જઈએ ને તો એના હાથ પગ હાજર નહીં રે એમ ભાઈ. હવે
હું કહું તમે તાર ઉપર ભય નાખો હોય કે પસારો પઈ હોય કે મને ઉપર ઘોડો બનાવી દો ડાયરેક્ટ.
બરાબર
ઉપર જો.
લે
માય ચાંગલી
આ આવી તા એ હું વકન ઉપર ચડીને વાલોરો વેનવા જતો હતો ને તે આવી વાલોરો મેલતા
હા પકડ, તું ધોકવાય છે મને.
આઈ જા, આઈ જા, ઉપર આઈ જા, બીવાઈએ અમે.
હતા.
એટલે હવે મને સપકડું ખેલવું હોય એમ.
હા ઓ જો.
આઈ જા, તું ઉપર આવજે એકદમ ઉપર આય. ભય ના પડતો પાવ તો
હું સમજી તું,
હા કાકા,
અમને તો અમને દોત નહીં રે મોઢામાં અમને.
હું સમજી તું અરે કંઠે લાગી
કાકા કાકા કોટા હા કોટા.
તો મૂર્ખા ક્યાં નતા પેલા તો કંઠે ફરતી હતી.
ઓય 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 પગ મેલો ઓય ઓય.
અલે ના ચરી ગયો, તમારા કામ નહીં.
એટલે તું હજુ સમજી હું.
અલે
હા ઉતાર હેઠ.
લ્યો કાકા.
ઓ ઉતાર, હું તો વાલો એ અડે નહીં.
પેલા તો વાલો લે.
ઓય ગફુરભા, એ એ છોકરા એકે અડતો નહીં હોય, વાલો ને અડતો નહીં મજા આવે.
એટલે હવે ઉતારવું હોય કે પછી એ ભય નાખવું એમ
હા આઈ જા, તું ઉપર આવજે પેલો એકદમ ઉપર આ તમને.
ઉપર. એ છોકરા લાય છોકરો લાય મારો.
ઓહો, ધોકો ને એવું લઈને આવ્યો ભાઈ. અલે
બસ તું
અમને એકી હોટા અમને ભય દઉં હોય.
એટલે તને આ ચિત્તાની હજુ ખબર નહીં લ્યા.
હવે
ગમે તે મેટલ હોય તો હુહરો પડે એવો હે.
એ જો
બોલ ઉતર.
ગફુરભા ભાઈ ના મજા આવે ને દેવા નહીં હો.
એટલે લે મારું શેતર મેં વાયેલી વાલોર આ તું પાવર કરી હે.
ગફુરભા ભાઈ નહીં મજા આવે તો ભાઈ હું દે ને તો અમને ખાલી ખોટું ભય પડશો તમે.
એટલે આ ઠોકાની બીક લાગી.
ના ના, હાની ધોકાની વાળી બીક અમને, આમને ધોકાની બીક.
લે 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 માર નાખે આ ચિત્તો ઉભો લે અમે.
હા આ
ઓ તારી
લે હવે આ ઉપાય દઈ થઈ ગયા હતા તમારથી એવું ફોતરું નહીં ભાગી એવું. હેડો ઉતરો ભાઈ, ઉતર હેઠ સોની મોની.
એવું એવું ઉતરવું કે હા ઉતરવું કે બોલ ઉતરવું કે હા અરે મને બીક બતાવતો તો કે ઉપર નહીં આય કે
ભોય પાડશો. એ ગફુરભા, ગફુરભા ભાઈ નહીં મજા.
નાખું કોના ભોયવાના
આ કોનો તમારે હું ખાલી લે.
બોલ.
અરે આ ગફુરભા ભોય પરે, ભોય પરે, ભોય પરે.
હા
ઉપર ઉપર બે મિનિટ, બે મિનિટ.
એટલે હું કહેતા હતા તમે?
કશી દે, કશી દે, બે મિનિટ, બે મિનિટ. હા ઉભા રે, ઉભા રે, ઉભા રે. જો આ વળી
એટલે જો ચિત્તાની ખબર નહીં લે ફારે ખાઈ જા લે એમ.
ઓહો આમાં બહાર બતાવ થાપ મેં તો અભ્યાસ ભોય દે. હેડ ઉતર હેડ.
ઓહો આ તો બાબત બતાવ.
ઓહો આ ભોય પરે ભોય હમણાં.
લે બોલ
એ એ એ એ ગફુરભા સોરી સોરી, આ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
બોલ બોલ. હા માફી માફી.
ઉપર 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 બે મિનિટ.
ઉતર ઉતર હે ઉતર તું નેચો ઉતર પછી બધી વાત નેચો ઉતર.
બરાબર ઉતરો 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 ઉતરો. ભારે હા અને માર વાલો
કોના જાવો ના જો અરે જાવો ના જો આજીમ આજવાનું મોત આવી હોય
કોના અભિયાન નેચર ઉતરીને બતાવ. ઉભા રહ્યો તમે એક સાઈડ.
બતાવવાનું કને કઈ બતાવવાનું કને કઈ તારા હંગાતી જાય હું હવે.
ભાઈ કશું નહીં, કશું નતો બોલે, નતો બોલે. હા માર ચપ્પલ ચોજ્યું.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.